શનિવારનો દિવસ રાજનીતિમાં ખાસ હશે, કારણ કે નીતિ આયોગની દિલ્હીમાં બેઠક મળવા જઈ રહી છે અને આશરે 14થી 15 મંત્રીઓ છે, ખાસ કેન્દ્રના મંત્રીઓ છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે અને હાજર રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે આ બધાની વચ્ચે ગુજરાત માટે પણ આ બેઠક અને એક મુલાકાત ખાસ બની રહેશે, કારણ કે આ મુલાકાત થવા જઈ રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વચ્ચે. ચર્ચા છે કે આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ શકે છે અને જે અટકળો ચાલી રહી છે કેટલાય સમયથી કે cabinet માં ફેરફાર થવાની શક્યતાઓ છે, એને લઈને માનવામાં આવી રહ્યું છે કે ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે ખાસ મુલાકાત પણ થશે, થોડા મિનિટોની બેઠક પણ થશે અને એ બેઠક પણ ખાસ ગણવામાં આવશે, કારણ કે તમામ નામોની ચર્ચા છે એ જ શરૂ થઈ જશે કે કોને શું આપવું, મંત્રીમંડળમાં કોને શું સ્થાન આપવું. મિત્રો, એ તમામ ચર્ચા પણ થવાની શક્યતા છે એ આ દિલ્હી મુલાકાતમાં થઈ શકે છે તેવી અટકળો વહેતી થઈ છે. આપને ખ્યાલ જ હશે કે થોડા સમય પહેલા જ ઠાકોર સમાજે માંગ કરી હતી કે અમારા સમાજના નેતાઓને ચાન્સ આપવામાં આવે અને અલ્પેશ ઠાકોરને પણ મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. બીજી બાજુ કુંવરજી બાવળિયા છે, તેમને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી અને એ મુલાકાત પણ ખૂબ જ ખાસ ગણવામાં આવી હતી. ચર્ચા હતી, વિચારણા હતી કે કદાચ શું કુંવરજી બાવળિયાને કોઈ મોટું સ્થાન આપવામાં આવી શકે છે, તેમનું પ્રમોશન થશે કે પછી શું હશે, એવી પણ ચર્ચાઓ છે એ વહેતી થઈ હતી. cabinet માં 7થી 8 મંત્રીઓના પત્તા છે આવનારા દિવસોમાં કપાઈ શકે છે, આવી તમામ અટકળો છે એ ગુજરાતની રાજનીતિમાં વહેતી થઈ હતી, જેને લઈને એવું માનવામાં આવી રહ્યું છે કે એક અલગ રણનીતિ ઘડવા માટે ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે આ બેઠક પણ ચાલશે, જે થોડાક સમય માટે હશે, પરંતુ આ બેઠક છે એ ખૂબ જ મહત્વ હશે અને શનિવારે છે એ નીતિ આયોગની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાગ પણ લેશે અને ત્યારબાદ શું આવે છે નિર્ણય એ પણ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. દિલ્હી ખાતે નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાવા જઈ રહી છે. ત્યારે યોજાનારી બેઠકમાં દેશના તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહેશે, જેથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચી ગયા છે. ભૂપેન્દ્ર પટેલ ભાજપના હાઈકમાન્ડ સાથે પણ બેઠક કરી શકે છે એવી અટકળો છે. આપને જણાવી દઈએ કે હાલ રાજ્યમાં ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં વિસ્તરણની ચર્ચાઓ છે એ ચાલી રહી છે, ત્યારે હાઈકમાન્ડ સાથેની બેઠકમાં કોને કયું ખાતું આપવામાં આવશે તેને લઈને પણ ચર્ચાઓ ચાલી શકે છે. ચર્ચાઓ ચાલી છે કે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની સરકારમાં માત્ર 16 મંત્રીઓ છે, જેના કારણે અનેક મંત્રીઓ એવા છે જેની પાસે એક કરતાં વધુ મહત્વના વિભાગો છે. પરંતુ હવે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા બે નેતાઓને મંત્રીમંડળના વિસ્તરણથી મંત્રી પદ મળી શકે છે, જેમાં પોરબંદરથી જીતેલા સિનિયર નેતા અર્જુન મોઢવાડિયા કે જેમને cabinet વિભાગમાં સ્થાન મળી શકે છે, જ્યારે વિજાપુરથી જીતેલા સીજે ચાવડાને રાજ્યકક્ષાના મંત્રી બનાવવાની શક્યતા છે. આ સાથે જ આપને યાદ જ હશે કે થોડા સમય પહેલા જ કેન્દ્ર કૃષિ મંત્રી રાઘવજી પટેલે અમિત શાહ સાથે મુલાકાત કરી હતી અને આ મુલાકાત પણ ખૂબ જ ખાસ ગણવામાં આવી રહી હતી. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે કોને શું જવાબદારી આપવામાં આવે છે અને જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાત પરત આવે છે ત્યારે શું ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.